ઓલી મારી રજૂઆત હતી સાહેબ, એ બાબતમાં ચર્ચા કરવા આવ્યો તમારી હારે.
શું ચર્ચા કરવા? બેન, ફોનમાં બહાર લઈ લો.
નહીં, ફોન સાહેબ ચાલુ રહે એટલા માટે એ જરૂરી છે. હવે કાલે મને
મારી પ્રિમાઇસીસમાં ફોન નથી એલાઉ.
નહીં, એ કેવી રીતના સાહેબ? તો મને જવાબ આપો તમે. તમે મને કાલ તમે જ ફોનમાં મારી હારે વાત કરી ને, બેન પાસે તમે ફોન કરાવ્યો તમારી હારે, બરાબર?
બેન, રેકોર્ડિંગ બંધ કરી.
નહીં, રેકોર્ડિંગ ચાલુ રહે.
એ ચાલુ જ રહેશે.
સિક્યુરિટીને બોલાવી લો ને. બેનને.
બોલાવી લો, કઈ વાંધો નહીં.
રેકોર્ડિંગ મારી ચેમ્બરમાં હું પરમિટ નથી કરતો બેન.
શું કામ?
સાહેબ, રેકોર્ડિંગ નહીં જવાય સાહેબ.
બેન, આ બહાર વયા જાઓ, આપ બહાર સિક્યુરિટીને બોલાવી લો.
અહીંયા જ રહીશ.
બોલાવી લો.
બોલાવી લો.
અરે, આપ નીકળી શકો બહાર.
નહીં, નહીં નીકળે સાહેબ.
આપ બહાર જાઓ ભાઈ.
જવાબ આપો તમે સાહેબ.
અરે ભાઈ, આપ બહાર જાઓ, આપની અરજી છે, એની કાર્યવાહી કરવામાં આવશે. આપ બહાર નીકળો ભાઈ.
હું ઈ જવાબ અત્યારે બતાવો મને.
સિક્યુરિટીને બોલાવી લે. લેડી સિક્યુરિટી બોલાવી લે, બેનને બહાર લઈ જાય.
તમે જે કાર્યવાહી કરી છે મને એનો જવાબ આપી દો તમે.
ભાઈ, મારે જે કાર્યવાહી કરવી હશે
બેનની સામે તમે મને ખખડાવો છો તો એ બેન તમારા માટે જરૂરી છે કે હું રજૂઆત કરવા માટે જવાબદાર વ્યક્તિ તરીકે હું જરૂરી છે?
ભાઈ, તમે જાઓ અત્યારે અને બેન, રેકોર્ડિંગ બંધ કરી દેજો. તમે બહાર લઈ લો બેન, રેકોર્ડિંગ કરે છે,
થશે.
નહીં જાય, ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ.
બહાર લઈ લો. બેન, લઈ લો, બહાર લઈ લો.
શા માટે પણ, શા માટે? શા માટે? શા માટે?
બહાર લઈ લો બેન, બહાર લઈ લો બેન.
શા માટે? નહીં, નહીં, નહીં.
પોલીસને ઝાલા સાહેબને બોલાવો.
બોલાવો, બોલાવો, બોલાવો. બોલાવો.
ઝાલા સાહેબ.
બોલાવો.
તમે મૂકી
નહીં, એ મારા વાઈફ છે, તમે ટચ નહીં કરો. પહેલા તમે વસ્તુ સાંભળો બેન.
ટચ તો થશે જ નહીં.
બેન, લેડીઝ તરીકે તમને કહું છું, બોલાવી લો.
કેમેરો બંધ કરી દો.
બેન, બંધ કરો ફોન.
નહીં થાય.
તમને જવાબ આપો હું જાઉં
હું નથી એલાવ કરતો ભાઈ, મારે જવાબ નથી આપવો તમને.
શું કામ? શા માટે?
નો ટચ.
નથી આપવો ભાઈ.
શા માટે?
બોલાવો.
અરે, નથી આપવો જવાબ ભાઈ.
તમે મને કાલે ફોનમાં તમે મને ખખડાવો છો.
મારે નથી જવાબ આપવો, આપણે આપ જઈ શકો છો.
નહીં જવાય.
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
તમે મને બોલાવ્યો તો સાહેબ, તમે
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
તમે મને બોલાવ્યો છે, હું નથી આવ્યો. ઉભા રહ્યો.
બહાર આવતા રહ્યો.
બેન, ઉભા
ઉભા રહ્યો.
મને મારા સાહેબ કે એટલે મારે
નહીં, ઉભા રહ્યો. નહીં જો એમ રહેવા દ્યો.
બેન, ઝાલા સાહેબને બોલાવી લો નીચે.
બોલાવી લ્યો, કાંઈ વાંધો નહીં, બોલાવી લ્યો, બોલાવી લ્યો. એ રહેવા દ્યો તમે. આ વસ્તુ રહેવા દેજો.
નહીં કરો, મારી ચેમ્બરમાં બોલાવી લો બેન.
નહીં કરો, નહીં, ચેમ્બરમાં રહેવા દેજો બેન.
બહાર આવતા રહ્યો ને સાહેબ કે ખબર નથી પડતી.
રહેવા દેજો બેન, એ રહેવા દ્યો તમે, એ બધું રહેવા દ્યો, એ રહેવા દ્યો. તમે લેડીઝ છો, મને તમે રહેવા દ્યો.
લેડીઝ છે એટલે જ તમને કે છે કે
મારી વાત સાંભળો. હું મારો જવાબ લેવા માટે હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
કેમેરો ચાલુ જ રહેશે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું. હું કઈ ભાઈ ઝઘડો કરવા નથી આવ્યો.
સીતાબેન, પકડો તો આને, માયા બેને બોલાવો.
તમે મને ખખડાવો છો, તમે મને ખખડાવો. ના, રેકોર્ડિંગ સાહેબ બંધ કરો. રહેવા દ્યો બેન, રહેવા દ્યો. તમે મહિલા છો, મારાથી તમને કઈ નહીં કોઈ, મારા વાઈફ છે. ઉભા રહ્યો બેન. મારી વાત હું જવાબ મારો લેવા આવ્યો છું.
તમારી wife છે ને, ચાલો. હા, પણ 12 વાગે બહાર રહ્યો બધો જવાબ.
નહીં, સાહેબ પાસે લેવાનો, તમારી પાસે થોડો જવાબ લેવાનો હોય. એ રહેવા દ્યો તમે, એ રહેવા દ્યો. તમે જે કંઈક રેકોર્ડિંગ કરવું, મને કોઈ વાંધો નથી.
અમારે રેકોર્ડિંગ નથી.
નહીં, કરી લ્યો જે કરવું હોય તે. બાકી એ તમે રહેવા દ્યો.
બેન, હાલો બહાર આવતા
બહાર લઈ આવો ને માયા
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું, તમે મને કેવી રીતના રોકી શકો?
હા, પણ જવાબ આપશે, હાલો.
કોણ આપશે? તમે આપશો બેન? તમે આપશો?
હાલો, બહાર આપશે.
નહીં, મારા સાહેબ પાસેથી જવાબ લેવાનો. તમે મૂકી દ્યો, મૂકી દ્યો. એ બીમાર છે, એ મૂકી દ્યો. એને કઈ તો છે જવાબદારી તમારી. રહેવા દ્યો, તમે રહેવા દ્યો.
પણ ભાઈ એને
બેન, અમે એને કાંઈ ખાલી
નહીં.
પણ શું કામ પકડો?
મારી નો તમે હો.
તમે ટચ નહીં કરો ભાઈ, તમે ટચ નહીં કરો. હું મારો જવાબ લઉં. તમે સાહેબને બોલાવી લ્યો, બોલાવી લ્યો. તું અંદર આવ. જવા દ્યો ને બેન, રહેવા દ્યો. તમે આમ કોઈ ડિસ્ટર્બ ના કરો તમે મારી વચ્ચે.
અમે ક્યાં ડિસ્ટર્બ કરી સાહેબ? તમે અમને ડિસ્ટર્બ કરો
અરે રહેવા દ્યો, રહેવા દ્યો તમે.
એવું ના કરી શકો તમે.
તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જાઓ.
ઉભા રહ્યો. તમે મને રોકો છો શા માટે? એ મને કહો તો બેન.
અમે
એક મિનિટ, મને જવાબ દો તો બેન, શા માટે રોકો છો? શા માટે રોકો? કોણે કીધું તમને? એટલે શું પણ તમને ખબર છે વાતની કઈ? રહેવા દ્યો બેન.
બેન, એમ તમે ધક્કા મારો છો, અમને આવડે ધક્કા મારો. શાંતિથી ઊભા રહ્યો.
કાકા, તમે નો જાઓ.
રહેવા દ્યો, હું તમને સાચું કહું છું.
તમે જાઓ.
તમે રહેવા દ્યો.
બેસી જાઓ, અહીં બેસી જાઓ.
આપણે ઝઘડો નથી કરવો.
અહીં બેસી જાઓ, પ્રેમથી કહી છે.
પ્રેમથી જ છે કે બહાર
બેસી જાઓ.
પણ તમને ખબર છે કઈ? તો તમે શા માટે તમે રોકો છો? સાહેબે કીધું ને તમે રોકી દીશો. તમને કઈ ખબર નથી? હે? તો આવી ગયા અંદર. મારે જવાબ જોઈએ છે, બીજું કઈ નથી. તમે મને ખખડાવો છો તો તમને સારું લાગે.
અરે પણ તમે જવા દો ને.
રાખો ને બેન હવે. અમને અમારું કામ કરવા દ્યો.
મગજ બગાડો અમને
બેન, એમ ન હાલે.
એ ગીતાબેન અહીંયા ઉપર આવો તો આરોગ્યમાં.
એ
જલ્દી હો.
બેન, તમે મારો માં, અમે તમને મારતા નથી, અમે પ્રેમથી સમજાવીએ છીએ, શાંતિ રાખો ને.
નથી સમજવું.
આમ આવતો રહ્યો બહાર, હાલો.
હું અમે
હાલો બહાર હાલો. હાલો બહાર આવતા બહાર તમને કઈ તમે સમજતા કેમ નથી પરિસ્થિતિ હાવ.
નથી આવું. મને કઈ થાય.
લઈ લો. હાલો બેન, અરે ધીમે ધીમે અમે તમને સમજાવી છીએ, તમને સમજતા. હાલો.
હાલો આવતા રહ્યો બહાર.
પ્રેમથી કહી છે, બહાર આવો.
સમજતા જ નથી. અમે નોકરી કરવા આવી છીએ. ખબર નથી પડતી, શૂટિંગ ચાલુ કરી દો છો તો.
અમે નોકરી કરીએ છીએ.
બેસી જાઓ અહીંયા.
નોકરી કરતા ને તમે એનો સવાલ જ ના કરો તમે.
તમે આ બધું સંભાળો.
હે?
હા, અમારું કામ છે, અમારું કામ છે.
અમારું કામ છે.
બીજા બેસી જાઓ, રસ્તામાં ન ઉભા રહ્યો, બેસી જાઓ બધાય. સમજતા જ નથી, ટોળું વળી ગયા હો. બેસી જાઓ બધાય, બહાર આવતા રહ્યો, હાલો. બીજા બહાર આવતા રહ્યો બધાય. એ બીજી બાયું બહાર આવતી રહ્યો, હાલો.
બેન, સાઈડમાં જાઓ કે બહાર આવી જાઓ.
સાહેબ, તમે એક અંદર જાઓ. અને ગીતાબેન, આ બેન હે ને અમને બે ત્રણ વાર ધક્કા મારીને અમારે
અમને ધક્કા મારે એ કાંઈ નહીં.
ઝઘડો ન કરો, શાંતિ તો રાખો. અરે આ અંદર બીજા ભાઈ હે ને બેસી જાઓ બધા, બેસી જાઓ. સાઈડમાં વયા જાઓ, જગ્યાનું હોય તો બેસી જાઓ. એ બેનો, તમે આમ આવતા રહ્યો, આમ આવતા રહ્યો, થોડીક વાર આવતા રહ્યો. તમે સ્થાપના જ આવતા રહ્યો બધા આમ. આ બાયુને બેહાડજો ગીતાબેન, બધી બાયું. અહીંયા આપણે એવા છે ને, હાલો આવતા રહ્યો બધા.
હાલો.